અંબાજી પોલીસે છાપરી ચેકપોસ્ટથી ગત મોડી રાત્રે નવ પોઈન્ટ પાંચ કિલો ચાંદી સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. આઠ લાખ કિંમતની ચાંદી અને કાર જપ્ત કરી આરોપી સુરેશકુમાર શાંતિલાલ સોનીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પોતાની કારમાં ચોરીની ચાંદી લઈ જતો હતો. અંબાજી પોલીસને બાતમી મળતા ચેકપોસ્ટ ઉપર ચેકિંગ દરમિયાન એ પકડાયો હતો. આરોપી રાજસ્થાનના સિરોહી જિલ્લાના ગોયલી ગામનો રહેવાસી છે. થરાદ પાસેના ગામથી અગાઉ નવ પોઈન્ટ પાંચ કિલો ચાંદીની ચોરી થઈ હતી અને રાજસ્થાનના પિંડવાડા પાસેના માલબ ગામના સોમારામ પાસેથી આરોપીએ ચોરેલી ચાંદી ખરીદી હતી. આરોપી અમદાવાદ ચાંદી ગાળવા જતા અંબાજી પાસે પકડાયો હતો. સુરેશકુમાર સોની અગાઉ પણ ચોરીની વસ્તુ ખરીદી હતી, તેની પણ કબૂલાત કરી હતી. ચોરી કરેલા માલ સાથે આરોપીને અંબાજી પોલીસ મથકે લાવવામાં આવ્યો હતો. અંબાજી પોલીસે આરોપી પાસેથી કબજે કરેલા મુદ્દામાલમાં એક પોઈન્ટ પાંચ લાખ કારની કિંમત અને છ પોઈન્ટ પાંચ લાખ ચાંદીની કિંમત એમ એમ કુલ મળીને આઠ લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે.